નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણું નટરાજ થ્રેસરનું હરબમ મોડલ બે હજાર ને પચીસ તલમાં ચાલુ છે. આપણું હરબમ મોડલ સિઝન ચાલુ થઈ તે દિવસનું તલમાં જ ચાલુ છે, પણ આપણે અલગ અલગ થ્રેસરોમાં હોય છે એટલે વિડીયો ઉતારવાનો વારો ન આવે. આજે મારી વાડીના જ તલ કાઢવાનું ચાલુ છે, તો વિડીયોની અંદર થ્રેસરનું રિઝલ્ટ તમને બતાવીશું. અને થોડાક લીલા પણ છે અને ખારવાળા છે, મીડિયમ, સાવ લીલા પણ નહીં, વીસ ટકા પંદર ટકા જેવા લીલા છે. અને રિઝલ્ટની જો વાત કરીએ તો એક નંબર. પ્લસ બીજા નંબરમાં કે આ થ્રેસરને આપણે રિવ્યૂની જો વાત કરીએ તો શિયાળુ સિઝન આખી ચલાવી છે, એક નંબર રિઝલ્ટ મળ્યું છે. પચીસમાં જે સુધારા વધારા કરેલા હતા એનો ઘણો બધો સારું રિઝલ્ટ છે. તો જો આ રીતે કંઈક પહેલાં તો ઓર થાય છે. તલની જો વાત કરીએ તો સુપર ક્વોલિટી કાઢે, એક નંબર, ડાયરેક્ટ વેચાણ થાય એવા. હજી કદાચ ઘણા બધા વિસ્તાર એવા છે, અમુક અમુક ખેડૂતોના મને ફોન આવતા હોય છે કે ભાઈ અમારી બાજુ હજી તલ થ્રેસરમાં અમે કાઢતા નથી, માણસોથી ખેરે છે. તો ખરેખર થ્રેસરમાં કાઢવા જોઈએ જે એરિયામાં, હવે તો લગભગ કાઢે છે, પણ જે વિસ્તારમાં નથી કાઢતા એની વાત છે. તમને બતાવું પહેલાં તો જો કેટલા લીલા છે દોડી, આ બધી દોડીમાંથી ફોલી નાખે છે, આમાં કાંઈ દાણો રહેતો નથી. તમને એમ થતું કે આ આખું પલટું છે, તો પણ આમાં પણ દાણો નથી, જોવો તમે. અને ચુસ્કી ફેનનો મોટો ફાયદો કે તલમાં જે છે કાંધું વધારે આવતું હોય છે તો લગભગ નેવું પંચાણું ટકા ઉપાડી લઈએ. તલમાં થ્રેસરમાં સરખું સેટિંગ હોય એટલે એક દાણો પણ ના જાય. એ કોઈ મિત્રોને એવું હોય કે તલમાં દાણો ઉડાડે છે થ્રેસર, આમાં તમે લાલ દાણો પણ અહીંયા આવી જાય છે ભૂકીમાં.
જો આમાં જે લાલ દાણા હોય છે એ આવી જાય છે અહીંયા. તો આ રીતે છે હરબમ મોડલનું તલની અંદર રિઝલ્ટ. વધુ માહિતી માટે તમને કંપનીના નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે. ફરી પાછા મળીશું આવા જ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપણી સાથે જોડાયેલા રહેજો.